રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગ. આજ 10-11 થવા આવ્યા. નવરા હાવ નવરા તોપ જેવા સૌ સહી, બરોબર. કાંઈ કામ ધંધો કાંઈ છે નહીં, આમથી આમ થા આંટા મારીને એવું બધું છે. અને કાંઈ કામ નથી જો આ તો કોથરીને તાવે ધોકા.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો.
કાંઈ કામ ધંધો નથી, કોથરી ધોકા વેચતી.
કામ ધંધો કોથરી કીધા છે થોડી કે જાડી બહુ હતી, ધોકાઈ નાખો એટલે કૂણી થઈ જાય.
કોથરીને ધોકા દાબે છે.
આમ ધોકાઈ વાળું.
આમ જો, શું એમાં કાંઈ છે?
કોનું ભીરું છે?
કોનું ભર્યું છે?
હા, 2-3 વરાનું છે.
કોઈ હે.
હવે કીધું હે ને આને હવે કંઈક ગરાણું કરાવવાનું, નકર વરી પાછા ઓલા મટકા થઈ જશે.
હે. <laughs>
મગ ધોકાવું હું તમારે ધોકાવ જો આવરે ધોકાવજો એટલે દાણા ઉડીને જાય નહીં, કોથરીમાં ભરી આવી બુદ્ધિ બાયડીમાં હોય.
હે. ઉડે ને બુદ્ધિ કેવી જોઈ. ઉડે નહીં.
હા, આમાં ઉડે કોતરાય ઉડે અને દાણા ઉડી નાખાવ્યા જાય અને ઝીંગુમાં એવું થાય એટલે કોથરીમાં ભરીને થોડી થોડી હવરી ને હવરી રાખીને આમ ધોકા મારવાના, પછી ઉપણી મારવાના, થોડી ઓછી થઈ જાય.
ઓલા હે દાણા આમ નોખ નાખ બે કામ. એટલે હે ને શું કહેવાય, મગ કેદું ના હે 2-3 વાર થયા.
2-3 વરસ થયા.
એટલે સેલા જ છે ને, સેલા એ છે એટલે આ કાઢ નાખે, પછી ખીચડી ખાઈ નાખે.
હા, પછી પેલા
વચપા વાવી તે નવા થાય, નકર પછી વેચાતા લેવાના. આદિ લગન આયલા.
હમણાં તો દીપુ મોલા ડાળ લેતા હતા ને, આ મગ પીડા રહ્યા, ખીચડી ઓછી ખાય હમણાં, ક્યારેક ક્યારેક બનાવી. હાલો હવે કંઈક ખૂણા પડી ગયા જો.
બારા કાઢવા, પૂણા કરવા.
હવે હા કોથળી ઉડાડી વાળું પછી હરખા થાય.
ઉપડે ને એટલે જો એમ તો મગ નીકળે આમ કોતરા આમ વીએ જાય,
પછી કોતરા નીકળી, પવન ઓછો પડી ગયો.
હલરની જરૂર ન પડે.
હા, થોડા હોય તો હાલે, જાજામાં પછી આ હલરાથી નીકળતા નહીં નીકળતા હોય મગ
નીકળે ખરા જ ને, જાજે હોય તો હલરે કાઢવાના.
તો નીકળતા હશે. હજી એક જ ફૂલ ધોકાવા જશે ને કીધા થોડોક હને ઉપડી વાળું ને થોડોક આમ ઝીંકું અરવી થઈ જાય ફોતરા, પછી પાછું ધોકાવા.
બસ પાછ ધોકાઈ નાખાય મગ, એક બાજ કાઢીને ધોકાઈ નાખે.
ઝીંગું ઘણી આખી રહી. મગ નીચે છે એટલે મગ ઓછા છે, છેલ્લે છેલ્લે જાજા મગ નીકળે.
બહુ જ હરખો નખો.
3 વરાના મગ છે.
3 વરાના મગ છે તો માણસ છે કે આ બાઈ કેવી છે, 3 વરાના મગ રાખ્યા.
તો વાત છે.
બાઈ એવી છે તો નક્કી મગ રે.
ઝીંગું રાખે ને એટલે હળે નહીં.
સડી જાય. ન તો કીધું ના મરચા થઈ ગયા.
હળી ગયા. તો મગ આપણા જો ફાઇનલી એકદમ ચોખા કરી વેર્યા. આવે એ મગ કાથરેટ ભરાઈ જાય, થોડીક અધૂરી રહી છે. એટલે હવે હાલશે 15 દી કા કે વધારે હાલે?
પણ હજી હાલે. એટલા આમાં ચોખા હોય એટલે હાલે ને, પણ બહુ ખીચડી ખાય.
15 દી. હવે હું શાક કરીશ.
હવે તો દૂધીનું શાક બનાવવું છે.
હા, દૂધી ખાય તો વળી કંઈક અમારે બુદ્ધિ આવે, નકર હવે જાય.
કંઈક બુદ્ધિ આવે તો કંઈક જાય. હા, સાચી વાત. એક લીલું મરચું લેતા વાતો નથી કરવી.
હાલો લેતો હો.
મરચું શું તારા વગરનું કેવું શાક થાય? સારું ન થાય.
પંખાને તો આરામ જ નહીં.
ઉનાળામાં એવું છે, શિયાળામાં તો 4 મહિના
ફ્રીજમાં મરચા હશે, મરચા એક લાવું બે? એક એક જ લઈ જાવ, ખાલી ઓમ જ નાખવાનું. કટકી કટકી 100 રૂપિયા. હાલે.
હમણાં શું કેતા હતા?
શું
પંખાને કે ઘડીએ વિયામો જ ન 4 મહિનાથી ને આરામ કર્યો શિયાળાનો.
નહીં એમ. હા, શિયાળાનું કા પછી 8 મહિના ફરી લેવાનું.
8 મહિના બગડા થાકી બાટી આપવું પડે.
તો દૂધીનું શાક છે હો, ઘરની વાડીની જ છે.
હા,
અને ટમેટા એમાં જાજા નાખેલા સારું.
એ ઘરના વાડીના છે કયો.
હા, એ ઘરની વાડી. એ કોથમીર એ નથી, એનો હે ને ખબર જ પડી જાય, તાજી હોય ને તો ઘરની વાળેલી હોય.
કોથમરી છે એ ચિંતાપન વાડીની. હા, વાડીની હોય.
આ હુકલ જેવી હોય.
હવે તો ઉનાળાના વાવ આવી ગયા, કોથમરીના
બકાલા બકાલા અધેર સડી જાય.
બધે ચડી જાય. હવે ચોમાસું ટુકડું આવે ને ત્યારે લાલચ રાખવાની, કોથમરી થાય છે. એમાં ચોમાસાની ઓછી થાય, પાણી લાગી જાય.
ચોમાસાનું બહુ જેવી તેવી થાય.
શિયાળાનું વસ્તુ હોય, અંદર મસાલો ટોટલિંગ હોય.
શિયાળે ટોટલ વસ્તુ હોય
હા હોય, પણ આપડે હરજ વાંકાને લેવા જાવ થાય.
તો થાય.
ચિંતાભાઈ નીકળે એમ તો ક્યારેક કોથમરી વગર ના હોય ને, કોથમરી લઈ લી હું ફરી જ રહે ને એમાં પડી હોય. ક્યારેક ક્યારેક એમ સમ સમ ફેરવો એટલે દૂધી કે બાઈ કેમ રાખતી છે?
તો હું ન લાગે. ઓય માડી સોતેરી સોતેરી
તમારા કાકાજી ને શાક દૂધી નું ખાવું હે ને પછી ઊનું લાગે સમજો.
તને જ ના હું ન લાગતો.
એ ક્યાં પકડ્યો હતો? હાય પકડ્યો હતો. યા નો પકડાય. યા ગેસ થી ફટકી હોય એટલું તપી જાય. બાયું તૈયાર હોય જો આટલો દાંડલો પકડે. જન એમ થાકતો છે કે હરખી રીતે ટાઈમ તો પકડું ને તો હરખી રીતે મિક્સ થાય.
મેં કીધું મેલાઈ ન જાય એટલે.
એ જાને બધાને બુદ્ધિ જાજી હોય.
દૂધી ખાય ને વળી આવે તો ભલે.
હા, એ સાચી વાત. હવે શું આવશે? આવ્યો તો આવી ગયો.
જીરાના ભાવ ચડ્યા છે, હવે જાજુ નાખજે.
એટલે જાજુ નાખજે, ઓછું નાખજે એમ.
ઓછું કહું તો વળી કોક એમ કે ને જો લોક લાઈક જાજાને સ્વાદ લોક લાગે.
છે. તો એ માણસને ખબર પડી જાય. એમ દાંત માથે બોલાય, માણસને તરત ખબર પડી જાય.
નીચે ચોટી ગયું.
પાણી આમ થોડુંક નાખ દો ને, એટલે પતલું તો થોડુંક પાછું તેલ વાળું મોઢામાં ન આવે.
સ્માઈલ હારી આવે, સુગંધ હારી આવે.
હા, તો તડકાનો આ પતરા તપી ગયેલા હોય ને,
એવું છે.
એટલે જેમ તડકો તપવા દે એમ હોરમ હારી આવે. શીણા ગયેલી છે.
એમાં પલસ એટલે તાજી થઈ ગઈ.
તો સારું હાલો.
આપણે સુગંધ આવે એટલે ઘણું.
હા, સાચી વાત. પાવડર બનાવેલી હોય તો આપણે જ્યારે હતું હોય ત્યારે.
તે પેલા બનાવતા કોથમીર શિયાળામાં સારી હોય ને, વાટીને હુકવી નાખે, પછી એનું પાવડર બનાવી.
પછી વહેલું કીધું હોત તો આપણે કેવી કોથમરી હતી.
અસલ હતી, પણ હવે નથી બનાવતા.
હવે શું કરવું?
હવે શું જડી જાય ને બકાલા વાળા નીકળે એટલે. તે પેલા તો કોઈ નતું જતું.
તમે રહી રહીને કોરો કાઢી વિચારી હતા ત્યારે કે કોથમરી સુકવણી કરી નાખ્યો તો નાખવા થાત. તમારે વહેલું કહેવાનું હતું.
હવે આવું આવું જો કંટુલેથી ડાયર કરે.
હાલો કરવો જાય જાય જાય.
એ બડી જૂના માલ છે, પછી ડાય તો ઉખડી સાલ હવે નો ઉખડે બિચારાને.
કામ કરી
તે મટકા થઈ જાય ખોટા ખોટા.
લાવો, હું રાખી દઉં.
કરી નાખશે બે હો ને.
હવે હું કરી નાખું, મારે શું કામ હે? કાંઈ કામ નથી. શાક બનાવે નવરી છે. તડકામાં શું કામ? કાંઈ નથી.
જાય ડાયર થઈ જાય.
આ ક્યાં ખાયલ ઉખડી જાય એમ. હવે બિચારા ખાયલ નો.
આના પાકા પાણા નો હોય હો. આમાં કાંકરી ખરે નહીં,
આ કાંકરી બાકરી નો નકર તો ખીચડી નો આવે.
એકદમ પાકો ઘંટીયો પાણો આવે. ઘંટી આવે ને એ તો મોટું આવડું આવડું મોટું હોય ઓલું, અને લાકડાનું થારું હોય કા.
મોટું તારું લાકડાનું હોય.
એટલે દેશી કંટોલે ડાયર.
એમાં લોટ હોય ને એના ફરતી કોઈ થારું હોય ને જિંદગી એવડું ખાલી આમાં લોટ કાઢે એટલું જ હોય, એ પછી બંધ કરી દેવાનું.
હા,
જયારે લોટ આપણે કાઢવો હોય ને ત્યારે ખોલવાનું.
બા ને થોડુંક પૂછે. હે બા, બા તે પેલા ઘરે ખબર લોટ બનાવતા તમે? ઘંટીએ લોટ દરેલો ને એમ?
હા, મેં તો બહુ ગયું દહીં
હે
અત્યારે બાયું
રોટલા થાય.
હે.
નકર દળવા.
ઘરનું દરીને ખાવાનું.
હા, મામા નાના હતા ને તો દળતી જાઓ. દળી નાખું ને પાછો રોટલો તાવડી સડી જાય તો પાછો રોટલો દળી નાખું.
હે.
ઓલા ખાતા હોય.
બરોબર.
ઊને ઊનું ખાવાનું.
એ બોનને અમે ખૂટવડ બે છે એને એ ખૂટવા ન દઉં.
હે.
દળતી જાઉં ને ઘડતી જાઉં રોટલા. અહીંયા આવીને અહીંયા દળતા.
હે.
હું નામયુડી બોન ઢાલ કરી, હું જેટલી બોન કરી.
હે, પેલા એવી રીતે વારાફરતી દરી લેતા ઢાલ કરીને, એટલે દહીણા જરી જાય.
દળતી જાય ને દળતી જાય.
ગીત વાગતા એ એટલે રોટલા મીઠા થાય. અત્યારે
વહેલું હું 4 વાગે ઉઠું.
ભાષણ ચાલુ.
ત્રણ વાર થાય, કાં ભરી જાય ને કાં હાવ કોલસો કાચું રહે, એવું હોય.
એવું હોય.
ફોન હાથમાં હોય એવું કાંઈ ન હોય.
અત્યારે ગીત જ ચાલુ હોય, પણ અત્યારે બીજા ગીત ચાલુ.
બીજા ગીત ચાલુ હોય. ઢીંચાક, ઢીંચાક,
હા, ઢીંચક ઢીંચક. અત્યારે તો પછી પેટમાં ગેસ થાય, ઢીંચક ઢીંચક ઢીંચક. અને તે પેલા ભગવાનના ગીત ગાતા હોય ને ડરતા હોય, એટલે પછી એમાં કાંઈ ઘટે જ નહીં. એટલે બાઈએ આવી વાત જૂનવાણી કરી, કંટોલો હતો એટલે બાને પૂછ્યું, એટલે બાઈએ કહેતી જૂનવાણી વાત ઘીંટીની.
શનિ ત્યારે જ કઈ આપણે મગની ના હાલતું.
હા.
3-4 વરસ થયા.
હા, 3-4 વર્ષ થયા.
મગનો વાંક છે, આપણો વાંક કેવાય, વેલા કાઢી લેવા જોઈએ નહીં.
હા.
આ બાએ કીધું આરુડી લાગે, આ જો ને કીધે આ પેટ ખાઈ જાય. બપોરે હારું કીધું, હારું કેવાય, હૈડા નહીં.
હા.
વખાણે કરે ને અડધા તો હવે ખોડે હોતે ને એવું.